ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ તો પાકિસ્તાને કાશ્મીર બાદ હવે Junagadhને લઈ અને ઝેર રોક્યું છે. પાડોશી દેશ પાકિસ્તાને કાશ્મીર બાદ હવે Junagadhને લઈ અને ઝેર રોક્યું છે. પાકિસ્તાને ભારત પર મોટો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે Junagadh પર ભારત દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે. પાકિસ્તાનના વિદેશ કાર્યાલયના પ્રવક્તા મુમતાઝ ઝહરા બલુચે એક મીડિયા ઇન્ટરવ્યુમાં કહ્યું કે ગુજરાતના Junagadhને ઓગણીસો અડતાળીસમાં ભારતે કબજે કર્યું હતું. આ રજવાડા પર ભારતનો ગેરકાયદેસર કબજો છે અને આ અંગે પાકિસ્તાનની નીતિ શરૂઆતથી જ સ્પષ્ટ રહી છે. Junagadhે પાકિસ્તાનમાં ભેળવી દેવામાં આવ્યું. દેશ આ મામલાને ઐતિહાસિક અને કાયદાકીય દ્રષ્ટિકોણથી જુએ છે. Junagadh પાકિસ્તાનનો ભાગ હતો અને તેના પર ભારતે ગેરકાયદેસર કબજો કરી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના ઠરાવનું ઉલ્લંઘન કર્યું છે. મુમતાઝ ઝહરા બલુચે વધુમાં કહ્યું, પાકિસ્તાન Junagadhના મુદ્દાને પણ ભારતના ગેરકાયદે કબજા હેઠળના જમ્મુ અને કાશ્મીર જેવા અપૂર્ણ એજન્ડા તરીકે માને છે. પાકિસ્તાન અહીં જ અટક્યું નથી. પાકિસ્તાને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના ઠરાવ દ્વારા કાશ્મીર મુદ્દાને શાંતિપૂર્ણ ઉકેલ શોધવાનું કહ્યું. જમ્મુ કાશ્મીરના લોકો સાથે એકતા પણ વ્યક્ત કરી. તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો ભીખનો વાટકો લઈ અને ફરતા પાકિસ્તાનનું દુસ્સાહસ જોવા મળ્યું છે. પાકિસ્તાનની પોતાની હાલત ખરાબ છે, ત્યાં Junagadhને પોતાનું ગણાવવાની ભૂલ પાકિસ્તાન કરવામાં અચકાઈ નથી રહ્યું. Junagadhને પાકિસ્તાનનો હિસ્સો ગણાવવાની કરતૂત પાકિસ્તાને કરી છે. પાકિસ્તાન વિદેશ મંત્રાલયના બફાટનો મામલો છે. બફાટ મામલે ધારાસભ્ય સંજય કોરડિયાનું નિવેદન સામે આવ્યું છે. સંજય કોરડિયાએ આ મામલે નિવેદન આપ્યું છે. Junagadh ભારતનું અવિભાજ્ય અંગ છે તેવું ધારાસભ્ય કોરડિયાએ કહ્યું હતું.
પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાનું નિવેદન છે, પણ આખી પાકિસ્તાનની માનસિકતા અત્યારે ખરાબ થઈ ગઈ છે, કારણ કે જે રીતે એના દેશની અંદર અરાજકતા ફેલાઈ રહી છે, ભૂખમરો અને લોકો લૂંટફાટ જે કરી રહ્યા છે, એટલે એ બધી વાતને પાકિસ્તાનના લોકોના મગજમાંથી કાઢવા માટે આવું નવું નવું ઇન્ડિયાની વિરુદ્ધમાં હોય, પછી Junagadh હોય, એવા મુદ્દાઓ લઈ અને નિવેદનો કરી અને એક ધ્યાન બીજે દોરવાનું કામ.